ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમ છે તેની અંદર પાણીની આવક વધી હતી અને જે ડાઉનસ્ટ્રીમ કહેવામાં આવે છે, એટલે કે નર્મદા નદીની અંદર સરદાર સરોવર ડેમમાંથી 3.5 લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે જે ભરૂચની સ્થિતિની વાત કરીએ તો ભરૂચની જે નર્મદા નદી છે તે 27 ફૂટની લેવલ પર આવી ગઈ હતી અને હજુ પણ વધુ વધે તેવી શક્યતા વર્તાઈ રહી હતી. પણ એક રાહતના શ્વાસ અનુભવાઈ રહ્યા છે, કારણ કે જે ઉપરવાસમાં જે વરસાદ છે તે પણ થંભી ગયો છે અને જે પાણીની આવક છે તે પણ ઘટી જવાના કારણે જે સરદાર સરોવર ડેમ છે તેમાંથી માત્ર 2,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે જે જળ સપાટી હતી નર્મદા નદીની તે 22.50એ પહોંચી છે અને હજુ પણ જે છે તે ઘટી રહી છે. ત્યારે જે ખેડૂતો છે, જે લોકો નીચાણવાળા વિસ્તારો છે તે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, સાથે સાથે તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે જો પૂરની સ્થિતિનું નિર્માણ થયું હોત તો ગત વખતે જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, ભયજનક સપાટી પાર કરી ગઈ હતી, તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકત તો મોટી જાનહાનિ થાત. પરંતુ હાલ તો ભરૂચ જિલ્લાને રાહતનો શ્વાસ મળ્યો છે. ખેડૂતોની બી ચિંતા જે હતી તે હળવી થઈ છે અને તંત્રએ પણ રાહતનો શ્વાસ મેળવ્યો છે. રાકેશ ચોમાલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે ભરૂચ.